અમદાવાદના ઈતિહાસની સૌથી મોટી ડિમોલિશનની કાર્યવાહી ચંડોળા ખાતે થઈ રહી હતી, ત્યારે હવે આ મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. અરજદારોએ કહ્યું કે કાનૂની નીતિ નિયમો વિરુદ્ધ ડિમોલિશન થઈ રહ્યું છે. અહીં રહેતા લોકો બાંગ્લાદેશીઓ હોવાનું પુરવાર થયું નથી. પોલીસ અને વહીવટી તંત્ર મનમાની કરી શકે નહીં. અહીં રહેતા લોકો ગેરકાયદે વિદેશી છે કે નહીં તે ફોરેન ટ્રિબ્યુનલ નક્કી કરે છે. ઘર તોડતા અગાઉ કોઈ નોટિસ અપાઈ નથી. પુનર્વસનની પણ કોઈ વાત નથી. હાઈકોર્ટમાં તાત્કાલિક સુનાવણી માટે અરજી કરવામાં આવી હતી. આ મામલે આજે સુનાવણી થઈ હતી અને હાઈકોર્ટે આ અરજીને નકારી કાઢી ડિમોલિશનની લીલી ઝંડી આપી દીધી હતી. શાહઆલમ પાસેનો ચંડોળા તલાવ વિસ્તાર ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહત માટે કુખ્યાત છે. આ વિસ્તારમાં આડેધડ ગેરકાયદે બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે અને હવે આ બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ થઈ ગઈ હતી. 50 જેસીબી મશીન સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ હથોડાથી બાંધકામો તોડી રહી હતી. મોડી રાતથી ચંડોળા તળાવ પાસે બુલડોઝર અને ટ્રકોને ગોઠવી દેવામાં આવ્યા હતા. વહેલી સવારે એટલે કે 5:30 વાગે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સ્થળ પર ગોઠવી દેવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, મહેમૂદ પઠાણ ઉર્ફે લલ્લુ બિહારીની તસવીરો સામે આવી ગઈ છે, જેના વિશે અનેક મોટા ખુલાસાઓ પણ થયા છે. લાલા બિહારીએ 2000 વારમાં ગેરકાયદેસર રિસોર્ટ બનાવ્યો હતો. તળાવમાં બનાવેલા રિસોર્ટમાં સ્વિમિંગ પુલ અને પાર્ટીઓ માટેની જગ્યા પણ બનાવી હતી. રિસોર્ટમાં સ્વિમિંગ પુલ, ગાર્ડન અને ફુવારા જોવા મળ્યા હતા. લાલા ઉર્ફે બિહારી, મહેબૂબ પઠાણ, કાળુ મોમિનના ગેરકાયદેસર મકાન તોડી પાડવામાં આવ્યા છે. મહેબૂબ પઠાણની સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. બાંગ્લાદેશીઓને ભાડા કરાર કરાવતો હતો. બોગસ ભાડા કરાર કરીને દસ્તાવેજો કરાવતો હતો. મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા ચંડોળા તળાવ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઓપરેશન ક્લીન શરૂ કર્યું હતું, જેમાં ચંડોળા તળાવ પર ગેરકાયદેસર અડ્ડો જમાવીને બેઠેલા લલ્લુ બિહારી હાલ ભાગી ગયો હતો. મોંઘીદાટ ગાડીઓ અને વાહનો મૂકી લલ્લુ બિહારી ફરાર થયો હતો, જે મિની બાંગ્લાદેશનો માસ્ટર માઇન્ડ ગણાતો હતો. પાર્કિંગના નામે ઉઘરાણા કરતો. એ ઉપરાંત મહેમૂદ પઠાણ વ્યાજનો ધંધો કરતો. મહેમૂદ પઠાણ ગેરકાયદે બાંગ્લાદેશીઓને બોગસ દસ્તાવેજ બનાવી આપતો. મહેમૂદ પઠાણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને આશરો આપતો. તળાવમાં બાંબુ પર ગેરકાયદે મકાનો બનાવી દેવામાં આવ્યા હતા અને બાંબુ પર તળાવના કારણે અડધું તળાવ પુરાઈ ગયું હતું. એ સિવાય લાલા બિહારી લોકો પાસેથી મકાનના ભાડા ઉઘરાવતા હોવાના પુરાવા પણ પોલીસને મળ્યા છે.
ये जैसा कि आप जानते हैं, आसपास चंडोला तालाब है और इस पे पहले भी कामगिरी 2009 में की गई थी। फिर से इन लोगों ने गैर कायदेसर मिलकत स्थापित की है।
अभी AMC ने जो सर्वे किया उसमें पाया कि इन्होंने जो तालाब की जमीन है, जो सरकारी जमीन है, उस पर मिट्टी डाल के झोपड़े बनाए हैं और एक उन्हीं के द्वारा ये आज डिमोलिशन की कामगिरी की जा रही है। पुलिस ताकि जान हानि ना हो और कोई लॉ एंड ऑर्डर स्थिति ना उत्पन्न हो, उसको ध्यान में लेके पुलिस बंदोबस्त रखा गया।
कितना पुलिस बंदोबस्त है, कितना जेसीबी यहाँ पर लगाया गया है?
टोटल 50 जेसीबी अभी तक 50 जितनी टीम काम कर रही है और उनके साथ मैं मानता हूं कि 2000 जितनी पुलिस इस पे काम कर रही है।
ये जो सब रहते थे सब या जो बांग्लादेशी पकड़े गए यहीं रहते हैं इन लोगों ने?
हाँ, इनका यहाँ सियासत नगर बंगाल वास था, वो यहाँ पे ज्यादातर बांग्लादेशी आकर रहते थे।